Navsari મહાનગરપાલિકાનું તંત્ર એક તરફ વિકાસના કાર્યોમાં જોતરાયું છે, તો બીજી તરફ વિકાસ કાર્યોમાં કરવામાં આવેલો ભ્રષ્ટાચાર ફુવારો બનીને ભ્રષ્ટાચારની ચાળી ખાઈ રહ્યો છે. Navsari નગરપાલિકાના અગાઉના શાસકોએ પાલિકાના લગભગ તમામ કામોમાં બેફામ રીતે ભ્રષ્ટાચાર કરી ઉતાવળે અને અડધડ રીતે વિકાસ કાર્યો કરી શહેરની જનતાના કરોડો રૂપિયા વેડફી નાખ્યા છે. ત્યારે હાલમાં મહાનગરપાલિકાનું તંત્ર શહેરના વિકાસ માટે સજ્જ બન્યું છે, તેવા સમયે Navsari ના જલાલપોર વિસ્તારમાં આવેલી અમૃતનગર સોસાયટી તરફ જતા આંબાવાડી પાસે આવેલા પાલિકાની મીઠા પાણીની નવની લાઇનમાં ભંગાણ સર્જાતા તેમાંથી લાંબા સમય સુધી તીવ્ર ઉડતા ફુવારાને કારણે હજારો લીટર મીઠું પાણી રોડ પર વહી ગયું હતું અને સમગ્ર રસ્તા પર પાણી ફરી વળવાને કારણે આવતા જતા લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલી ઊભી થઈ હતી. ત્યારે એક તરફ Navsari ની મોટાભાગની જનતાને પીવાનું પાણી વેચાતું લેવું પડે છે, તો બીજી તરફ મહાનગરપાલિકાની બેદરકારીને કારણે હજારો લીટર મીઠું પાણી વેડફાઈ ગયું હતું. Bureau report, NTC News, Navsari.